રાપર પંથકમાં ગઈકાલે ભૂકંપના 17 જેટલા હળવા આંચકા આવ્યા બાદ આજે પણ ભૂકંપના હળવા આંચકાનો દોર યથાવત રહેવા પામ્યો હતો. મોડી રાત્રે 1:16થી લઈને સવારના 11 વાગ્યા સુધીમાં વધુ ચાર આંચકા નોંધાયા. રાપરથી 22 કિલોમીટર દૂર ખેંગાર પરની નવી ફોલ્ટ લાઇન સક્રિય થઈ હોવાનું તજજ્ઞનું તારણ. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે દિવસ દરમિયાન 17 જેટલા રાપર પંથકમાં ભૂકંપના હળવા આંચકા આવ્યા હતા. દરમિયાનમાં આ હળવા આંચકાનો દોર આજે સવારથી પણ યથાવત રહેવા પામ્યો હતો અને રાપરમાં મોડી રાત્રિથી એટલે કે 1:16થી 2:05નો તીવ્રતાનો આંચકો આવ્યો હતો. તો ત્યારબાદ અત્યાર સુધીમાં ત્રણ નાના આંચકા આવ્યા છે અને ફોલ્ટ લાઇન સેમ નોંધાય છે. રાપરમાં મોડી રાત્રે 1:26 1.4નો ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેનું કેન્દ્રબિંદુ રાપરથી 22 કિલોમીટર નોંધાયું હતું. સવારે 6:50 1.2નો આંચકો આવ્યો હતો, જેનું કેન્દ્રબિંદુ પણ રાપરથી 22 કિલોમીટર દૂર નોંધાયું હતું. સવારે 9:24 ફરી એક વખત 2.1ની તીવ્રતાનો આંચકો આવ્યો હતો, જેનું પણ કેન્દ્રબિંદુ રાપરથી 20 કિલોમીટર દૂર નોંધાયું હતું. મોડી રાતથી અત્યાર સુધીમાં ભૂકંપના ચાર આંચકા આવ્યા છે અને ગઈકાલે 17 આંચકા આવ્યા છે. એમ બે દિવસમાં સરેરાશ 21થી વધુ ભૂકંપના હળવા નાના મોટા આંચકા આવતા લોકોમાં ભય અને ગભરાટની લાગણી વ્યાપી ગઈ છે. ખાસ કરીને રાપરથી 22 કિલોમીટર દૂર ખેંગાર પરની નવી ફોલ્ટ લાઇન સક્રિય થઈ હોવાનું તજજ્ઞ દ્વારા જણાવવામાં આવ્યું છે.